નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ મામલતદાર ઓફિસમાં અધિકારીની હાજરીમાં ખુરશી ઉપર પંખા નીચે ટેબલ ઉપર લાંબા પગ કરી અને આરામ ફરમાવતો કોઈક નજરે પડ્યું. આમોદ મામલતદાર ઓફિસમાં આવેલ મધ્યાહન ભોજન શાખામાં સુપરવાઇઝર પિંકીબેનની હાજરીમાં પંખા નીચે ટેબલ ઉપર પગ લાંબા કરી અને ખુરશી ઉપર બેઠેલ વ્યક્તિ મીડિયાકર્મીના કેમેરામાં આવી ગયા. જે વ્યક્તિની મીડિયાકર્મી દ્વારા પૂછતાછ કરતા જણાવ્યું કે થાકી ગયેલ હોવાથી આરામ કરું છું. તો શું આ ટેબલ ઉપર લાંબા પગ કરી બેઠેલ વ્યક્તિ આમોદ મામલતદાર ઓફિસના કર્મચારી છે કે કોઈક અધિકારી છે કે પછી મામલતદાર ઓફિસમાં આરામ કરવા આવે છે, જેનો આટલો બધો રોફ છે? અધિકારીઓની સામે ટેબલ ઉપર પગ લાંબા કરી બેસે અને અધિકારીથી કંઈ કહેવાય પણ નહીં. આ કોણ છે? તો આ સમાચાર પ્રસિદ્ધિથી આમ આમોદ મામલતદાર પગલાં લેશે કે પછી હજુ પણ બીજા કોઈ લાંબા પગ કરી આરામ કરનાર મીડિયાના કેમેરામાં કેદ થશે તે હાલ જોવું રહ્યું.